હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું આટા કે મેદાનો કે ફ્રાય કે એર ફ્રાયનો ઉપયોગ કર્યા વગર એકદમ ખસ્તા અને ખાવામાં સોફ્ટ એવી મટર કચોરીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ કચોરી આપણે આટાનો કે મેદાનો ઉપયોગ કર્યા વગર જ, તળ્યા વગર કે પછી એર ફ્રાય કર્યા વગર જ એકદમ ટેસ્ટી અને ખસ્તા બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં મટર કચોરી બનાવવા માટે મેં અહીંયા તપેલીમાં પાણી ગરમ થવા મૂકી રાખ્યું હતું. તેમાં મેં અડધો કપ જેટલા વટાણાને પણ એડ કરી લીધા છે. સાથે જ આપણે તેમાં અડધી ચમચી મીઠું એડ કરી લઈશું અને તેને સારી રીતે બોઇલ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે કઢાઈમાં એક ચમચી વરિયાળી એડ કરી લઈશું. સાથે જ એક ચમચી આપણે તેમાં સૂકા ધાણા એડ કરી લઈશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું. તમે આખા મરી પણ એડ કરી શકો છો. એક ચમચી જીરું એડ કરી લઈશું અને ગેસની ફ્લેમ લો રાખીને આ બધી જ વસ્તુને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો આપણે તેને 1થી 2 મિનિટ સુધી સારી રીતે ડ્રાય રોસ્ટ કરવાના છે. બધા મસાલા આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી લઈશું. મસાલાને આપણે ગ્રાઇન્ડર જારમાં એડ કરી લઈશું. તમે એની જગ્યાએ ખાંડી બી શકો છો. આ મસાલાને આપણે દરદરો ગ્રાઇન્ડ કરવાનો છે, એટલે મેં અહીંયા બે તીખા લીલા મરચાં પણ એડ કરી લીધા છે. સાથે જ તેને આપણે કટ કરીને એડ કરીશું. 1 ઇંચ આદુનો ટુકડો પણ એડ કરી લીધો છે. હવે ઢાંકીને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં આપણો મસાલાને દરદરો ગ્રાઇન્ડ કરી લીધો છે. હું તમને બતાવું ચમચીથી. તો આપણે તેને આ રીતના દરદરો ગ્રાઇન્ડ કરવાનો છે. અહીંયા આપણા વટાણા પણ સારી રીતે બોઇલ થઈ ગયા છે. તેને આપણે ચેક કરી લઈએ. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો વટાણા આપણા સારી રીતે બોઇલ થઈ ગયા છે. એક કઢાઈમાં આપણે 3 ચમચી જેટલું ઓઇલ એડ કરી લઈશું. ચપટી જેવી હિંગ પણ એડ કરી લઈશું. સાંતળી લઈશું. અને હવે મેં અહીંયા એક નાની સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરીને લઈ લીધી છે, એડ કરી લઈશું અને ડુંગળીને પણ આપણે 2 મિનિટ સુધી સારી રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે બનાવેલો મસાલો પણ તેમાં એડ કરી લઈશું. મસાલો એડ કર્યા બાદ આપણે મસાલાને પણ સારી રીતે રોસ્ટ કરી લઈશું. સાથે જ મેં અહીંયા એક ચમચી જેટલું બેસન પણ એડ કરી લીધું છે. બેસન અને મસાલાને આપણે સારી રીતે કૂક થવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી લઈશું અને ફરીથી આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે લો રાખીશું, જેથી મસાલા આપણા બળે નહીં. મિક્સ થયા બાદ આપણે તેમાં બોઇલ કરેલા વટાણા પણ એડ કરી લઈશું અને આપણે વટાણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે વટાણાને પણ સારી રીતે મેશ કરી લઈશું.
તો મેં અહીંયા વટાણાને પણ સારી રીતે મેશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, મેં એને અધકચરા જ મેશ કર્યા છે. સાઈડમાં રાખી લઈશું. હવે બીજા પેનમાં આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખી અને તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. 1/4 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને 2 ચમચી તેલ એડ કરીને બધી વસ્તુને મેળવી લઈશું. હવે તેમાં સરસ એવું બોઇલ આવવા દઈશું. તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું પાણીમાં સારું એવું બોઇલ પણ આવી ગયું છે. એકવાર મિક્સ કરી લઈશું અને મેં અહીંયા 1 કપ જેટલી સોજી લીધી છે, તેને પણ તેમાં એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને સોજીને સારી રીતે આપણે મિક્સ કરવાની છે, જેથી સોજી આપણી સારી રીતે કૂક થઈ જાય. તે પેનનું તળિયું છોડે ત્યાર સુધી આપણે તેને સારી રીતે મિક્સ કરીને કૂક થવા દઈશું. હલાવતા જઈશું જેથી તેની અંદર ગાંઠા ના પડે. તો આ રીતે આપણે સોજીને હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તમે જોઈ શકો છો કે સોજી આપણું પેનનું તળિયું છોડવા લાગી છે. સોજી આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ લો રાખીશું અને તેમાં આપણે 2 ચમચી જેટલું ઓઇલ એડ કરી લઈશું અને ફરીથી આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થયા બાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેને બીજા વાસણમાં ઠંડુ થવા માટે કાઢી લઈશું. તો આ રીતે મેં કાઢી લીધું છે અને સોજી આપણી સારી રીતે ઠંડી પણ થઈ ગઈ છે. તો આ રીતે તેને હાથથી થોડી એવી મસળી લઈશું, જેથી તે સારી એવી સોફ્ટ પણ થઈ જાય. તો મેં અહીંયા સોજીને સારી રીતે મિક્સ કરી લીધી છે. જેમ જેમ સોજી આપણી ઠંડી થતી જશે એમ સારું એવું તેમાં બાઇન્ડિંગ પણ આવી જશે. તો આ જ રીતે આપણે સોજીને જેમ થોડી ગરમ હોય ત્યારે જ આપણે તેને આ રીતે મસળી લઈશું. તો મેં સોજીને તો મસળી લીધી છે. હવે બનાવેલું સ્ટફિંગ છે તેના આ રીતે નાની સાઇઝના બોલ બનાવી લઈશું. હવે સોજીના મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ લઈ અને આ રીતનો આપણે લુવો લઈ લઈશું અને તેને આ રીતે આપણે જેમ કચોરીમાં સ્ટફિંગ ભરીએ એ જ રીતે આપણે તેને વણી લેવાનું છે હાથની મદદથી. એકદમ વધારે પતળું પણ નથી રાખવાનું, વધારે જાડું પણ નથી રાખવાનું. તો આપણે આ રીતનું તેને કરી લઈશું. તમે જોઈ શકો કે સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્ટફિંગ પણ ભરી લઈશું. સ્ટફિંગ ભરી લીધું છે. આપણે જેમ કચોરીને પેક કરીએ એ જ રીતે આપણે તેને બધી સાઈડથી એક સરખું એવું કવર કરી લઈશું. જેમ આપણે કચોરી બનાવીએ છીએ સેમ જ રીતે બનાવવાનું છે. તો આ રીતે આપણે તેને બધી સાઈડથી કવર કરી લઈશું. ખૂબ જ ઇઝી રીતે કવર થઈ જાય છે. લોટના કરતાં પણ ખૂબ જ સરસ એવી આપણી કચોરી બનીને તૈયાર પણ થાય છે. અને તમે જોઈ શકો છો કે મેં સારી રીતે તેને બનાવી લીધું છે. તો આ જ રીતે આપણે બીજી બધી કચોરી પણ બનાવી લઈશું સેમ રીતે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં આ બધી જ કચોરીને બનાવીને તૈયાર કરી લીધી છે. તો આપણી કચોરી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને મેં અહીંયા અપ્પે પેનમાં એક એક ચમચી જેટલું ઓઇલ એડ કરીને તેને સરસ એવું ગરમ થવા દીધું છે. હવે આપણે તેમાં કચોરીને પણ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો આમાં. એક એક ચમચી તેલમાં જ આપણે કચોરી બનાવીશું, એ બી એકદમ ખસ્તા અને બજારમાં મળે તેવી જ. તો કચોરી એડ કરી લીધી છે. હવે ઢાંકણું ઢાંકીને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 7 મિનિટ સુધી સારી રીતે કૂક થવા દઈશું. તો અહીંયા 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે કચોરીને ચેક કરી લઈશું. તો એક સાઈડથી આપણી કચોરી સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધી જ કચોરીને હવે પલટાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે સરસ એવી ક્રિસ્પી બની ગઈ છે. તો મેં આ બધી જ કચોરીને પલટાવી લીધી છે. હવે આપણે ઢાંકણું ઢાંકી લઈશું અને ફરીથી તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સારી રીતે કૂક થવા દઈશું. તો ફરીથી અહીંયા 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કચોરી આપણી કેવી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે, એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધી જ કચોરીને બહાર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો, વચ્ચેથી આપણે ગેસનો તાપ થોડો વધારે અડે છે, એ માટે વધારે થોડી કૂક થઈ ગઈ છે. તો એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તો આ જ રીતે બધી જ કચોરીને આપણે બહાર કાઢી લેવાની છે અને ગરમા ગરમ સોસ સાથે આપણે તેને સર્વ કરીશું. તો આપણે એકદમ ગરમા ગરમ કચોરી, એકદમ ક્રિસ્પી, આટો કે મેદાનો ઉપયોગ કર્યા વગર, તેલમાં તળ્યા વગર કે પછી એર ફ્રાય કર્યા વગર જ આપણી એકદમ ખસ્તા અને એકદમ ખાવામાં સોફ્ટ એવી મટર કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.